ગઢડા તાલુકાના સાંજણાવદર ગામે પરમ પૂજ્ય સંત શ્રી કાળુબાપુ ગુરુ શ્રી શામળાબાપુ હડમતિયા ધામના આશીર્વાદ તેમજ સહયોગથી પ્રથમ સમૂહ લગ્ન જેમાં એકાવન નવ દંપતીએ પ્રભુતામાં પગલા માંડ્યા. ગઢડા તાલુકાના સાંજણાવદર ગામે પરમ પૂજ્ય સંત શ્રી કાળુબાપુ ગુરુ શ્રી શામળાબાપુ હડમતિયા ધામના આશીર્વાદ તેમજ સહયોગથી પ્રથમ સમૂહ લગ્ન જેમાં એકાવન નવ દંપતીએ પ્રભુતામાં પગલા પાડ્યા હતા. જેમાં ઉપસ્થિત જય સુખનાથ ધામ ખોખાઈથી પધારેલ પૂજ્ય ધીરુબાપુ, નકળંગ ધામ સાંજણાવદરના મહંત વશરામ બાપુ, અક્ષરધામ સ્વામિનારાયણ મંદિરના સંતો મહંતો તેમજ હડમતિયા ધામના સંત સંજય બાપુ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનો ગુજરાત જનચેતના પાર્ટીના સંયોજક મનુભાઈ ચાવડા, સંત કર્મ જીવદયા માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ભાવનગરના હરેશભાઈ મેર, બોટાદ જિલ્લાના ચેરમેન વાલજીભાઈ જાવદ, ભૂપતભાઈ ડાભી, પ્રવીણભાઈ કોળી, ગઢડા તાલુકાના માજી પ્રમુખ જીતુભાઈ બારડ, સુરેશભાઈ ચાવડા તેમજ ગ્રામ પંચાયતના સરપંચ ભગવાનભાઈ ચાવડા ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ સ્વયંસેવકો પ્રહલાદગઢ, ખીજડીયા, સિરોડા, ગઢાણી, ગઢડા, ટાટમ, ઇંગોરાળા, વનાળી તેમજ ખાસ કરીને સાંજણાવદર ગામ સમસ્ત આયોજન કરાયું હતું. તેમજ સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ મહિપતભાઈ ચૌહાણ દ્વારા કહેવામાં આવ્યું હતું કે આવતા વર્ષમાં પરમ પૂજ્ય કાળુબાપુના આશીર્વાદથી એકસો એક લગ્ન કરીશું. સર્વ સમાજ તેમજ તળપદા કોળી સમાજ આયોજિત, જેમાં પ્રભાતભાઈ યાદવ બોટાદ જિલ્લા પંચાયત તેમજ દિલીપ ડાભી કોળી સમાજ અગ્રણી, હરેશભાઈ ગુંદાળા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. KTv news Gujarati સાથે દિલીપ ચાવડા, ગઢડા.